કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા પણ તારીખ આઠ થી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં અઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવશે તેમ રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ gandhinagar ખાતે સંબોધતા જણાવ્યું હતું.
કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે વિગતો આપતા કહ્યું હતું કે અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્ય ચાર શહેરો રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ દસ ઓગસ્ટના રોજ રાજકોટ, તારીખ અગિયાર ઓગસ્ટે સુરત, તારીખ બાર ઓગસ્ટે વડોદરા અને તારીખ તેર ઓગસ્ટે અમદાવાદ ખાતે તિરંગા યાત્રા યોજાશે. આ પ્રોગ્રામ ઉપરાંત રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને ચૌદ હજાર બસો બાણું ગ્રામ પંચાયતોમાં પણ આ તિરંગા યાત્રાની ઉજવણી થશે. આ યાત્રામાં રાજ્યભરની અંદાજે બે હજાર બસોથી વધુ સંસ્થાઓ સહભાગી થશે. આ ઉપરાંત ખાસ કરીને બોર્ડરના ગામડાઓમાં ઘરો પર તિરંગા લહેરાવીને તિરંગા યાત્રા પણ યોજવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના મુખ્ય પંચોતેર આઇકોનિક સ્થળોએ પણ પર્વની ઉજવણી થશે. રાજ્યમાં આ ઉજવણીમાં તમામ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્ર પણ સંકલનમાં રહીને કામગીરી કરી રહ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની શૈક્ષણિક સંસ્થાઓ દેશભક્તિની થીમ ઉપર ફેન્સી ડ્રેસ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તથા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીને પુરસ્કારથી સન્માનિત કરાશે.
તિરંગા યાત્રા અને તિરંગા વિતરણ અને આ આખા અભિયાનને લઈને, તૈયારીઓને લઈને સંપૂર્ણ બેઠકો બી થઈ ગઈ છે અને સામાજિક સંસ્થાઓને હું આ મીડિયા થકી અને આપ સૌના વતી થકી એમને આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં લોકોએ ખૂબ જ ટૂંકા ગાળામાં વ્યવસ્થાઓ બી કરી અને તિરંગા યાત્રાનું મહત્વ સમજીને તિરંગાનું જે ડેકોરમ જોડે આપણે આ યાત્રાઓ બધા જ સારી રીતે નીકળે તેવી સૌ લોકોને હું શુભકામનાઓ આપું. એની પરેડને બી નિહાળી શકશે, એમના વિવિધ બેન્ડોને બી નિહાળી શકશે. સાથે સાથે જે ગુજરાતની ઓળખ છે, ગુજરાતના આપણા ગરબા, આપણા આદિવાસી સમાજના અલગ અલગ સ્થળના જે નૃત્ય છે અને સૌરાષ્ટ્રના, તેને બી ખાસ આકર્ષણનું કેન્દ્ર બને તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
મંત્રી સંઘવીએ કહ્યું હતું કે ચાર મહાનગરોમાં અંદાજે બે કિલોમીટરના રૂટ પર તિરંગા યાત્રા મેગા પરેડ યોજાશે, જેમાં સુરત અને અમદાવાદ ખાતે અંદાજે એક લાખથી વધુ, જ્યારે રાજકોટ અને વડોદરા ખાતે પચાસથી સિત્તેર હજાર નાગરિકો સહભાગી થશે. આ કાર્યક્રમ અંતર્ગત સશસ્ત્ર દળોનું band, police band, school band અને અન્ય ખાનગી બેન્ડ દ્વારા દેશભક્તિ આધારિત ધૂન રજૂ કરવામાં આવશે.
રાજ્યના વિવિધ સાંસ્કૃતિક વૃંદો દ્વારા વિવિધ સ્થળે જાણીતા નૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે રાજ્ય સરકારના વિવિધ વિભાગ દ્વારા અંદાજે નવ ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ થઈ રહેલા આયોજનમાં આ વખતની ઉજવણીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા, તિરંગા રેલી, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ, તિરંગા કેનવાસ, તિરંગા શપથ, તિરંગા સેલ્ફી, તિરંગા સન્માન તેમજ તિરંગા મેળા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં રાજ્યના નાગરિકોને મોટી સંખ્યામાં સહભાગી થવા મંત્રીએ આહવાન કર્યું હતું.